ભજીયા બનાવ્યા છે તાર મમ્મી તાર માસી એને ખાવા છે? હે, બે ખાવાના બે. હલો ફેમિલી, તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને અત્યારમાં પહેલાં તો બધાને જય માતાજી. ને આજ તો જવાનું છે આપણે શિવાંશભાઈને એને તેડવા. હવે તેડવા જવાનું છે એમાં તો કોઈ નવીન વાત નથી, પણ નવીન વાત એ છે કે દર વખતે આપણે ટુ વ્હીલ લઈને જઈએ છીએ, પણ આ વખતે આપણે સકડો લઈને જવાનું છે.
अच्छा,
હા હા, સકડો લઈને જવાનું. જો ગાડલાને એવું નાખી દીધું છે, એ ગાડલું છે, પછી અહીંયાથી પેટી લાવવાની છે, એક ઘઉં ભરવાની પેટી, એક દોરી બાંધવા નાખી દીધું છે રાંધવું. એટલે અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ તો થઈ ગયા છે ને હવે બસ નીકળવી જ છે હવે, બરોબર. રોલો તો હવે મળવી ત્યાં આવે છે. અને હવે પૂગી ગયા છે વાડિયાને. જો આપણે સકડો અહીં કરી દીધો છે પાર્કિંગ. અને અમારા મેડમ જો આ મહિલા આવે છે. અમારે હવે જવું છે લીલા ધાણા લેવા, કોથમીર એવું વીણી આવી થોડુંક, મેથી વીણવા. હું લેવા જાઉં? કોથમીર, મેથી ને લસણ ને એવું બધું લેવા જવું છે. હા, રોલો તો પી આવી હવે. તો જો આ બધું અમારે મેડમ મેથી વીણે છે અને આ મુલપા અમારા હાડુભાઈ મરસા ઉતારે છે. કેટલાક ઉતાર્યા બતાવો તો. ખોબો ભીરો છે, એટલા એટલા ઉતારી વળે મરસા. એ મરસા ઉતારે, એ એક મેથી ઉતારે, આપણે video ઉતારી.
अबे साले।
હમ એને શું કહેવાય? મેથી. મેથી. મેડમ મેથી વીણવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આ મેથીના ભજીયા બનાવવાના છે એટલે તાજે તાજી વાડીમાંથી તોડીને તરત જ લઈ જવાની છે ત્યાં.
પડીશ બેટા.
જો આ એક દાડિયું કર્યું તો આપણે મેથી વીણવા, આ બીજું દાડિયું આવી ગયું છે. આને આપણે લીલી ડુંગળી વીણવા હાટું રાખ્યું છે, બરોબર. હા, દાડીમાં બપોરનું જમવાનું એક ટાઈમનું મળી જશે, બરોબર.
ये बड़ी अच्छी बात कही आप।
હા, રોલો જો હવે ખાલી એક કોથમીર બાકી રહી છે, બરોબર. કોથમીર લેતા જઈને પછી વ્યા જઈ ઘરે. તો હવે તો બકલોને એવું સુધારીને અને આવતા રહીએ છીએ અહીંયા ઓથમાં, કારણ કે અમારે ટાઢો પવન આવે. શિવાજભાઈને હિસકો બાંધ્યો છે એટલે હિસકે રાખીએ છીએ. અને ચશ્મા પહેર્યા તો એમ પહેરાવાય. હે હા, તમે જમવામાં શું બનાવી તો કે?
હે?
રીંગણા બટાકાનું શાક, પછી રોટલી, પછી ભજીયા.
હા, રોટલી, પછી ભજીયા.
શેના ભજીયા?
હે,
શેના શેના છે?
મરચાના, પછી મેથીના, મેથીના,
હે, મેથીના. બીજું?
પછી નાના નાના મરચા છે ને એ માલા.
હમ આખા મરચાના બનાવવાના તો છે
હા, એના એના નોખા, માલા નોખા, ભેગા રાખી દેવાના.
છે. હમ
મારા વાટકામાં નાખવાના.
ઓકે.
નાના નાના આવલા લાવીશું હો, લાંબા લાંબા.
છે. હમ
ને ને રોટલી, છાશ, ભજીયા, પછી એની ચટણી ને તો એવું બધું છે. જેને ખાવું હોય એ બધે કોમેન્ટ કરી દેજો.
હાલો હાલો, તો હવે જમવાનું તૈયાર થાય ત્યાં સુધી શિવાંશભાઈને હિસકાવીને પછી વ્યાજ આવું જમવા. ભજીયા બનાવ્યા છે તાર મમ્મી તાર માસી એને ખાવા છે? હે, હવે રેવા દે, તીખા લાગશે, તીખા લાગશે. ચટણી
અમારે જોતા નહોતા આવડતું.
ચટણી ચટણી હોતન ખાવાની ચટણી. હા, અમારા શિવાંશભાઈને અમારા શિવાંશભાઈને ભજીયા ખાવા છે, ખાવા છે.
લાગશે.
બે ખાવાના, બે છે. સારું હાલો, બે.
લાઈટ પપ્પા જો ને, એને એને કેટલા બધા ખાવાના.
હા, ભજીયા ખાવા, મેથીના ખાવા, મેથીના મેથીના ભજીયા ખાવા છે. સારું હાલ. હા, બીજા ગોટાના, ગોટા ખાવા, ગોટા. હે, ગોટા ખાવા છે? હે, વટાણા ખાવા? માર ખાવાનો માર? હે, તોફાન કરો તો મારે મળે. ખાવો છે? નથી ખાવો? જો ભાઈ, બંધ થઈ ગયો. સારું હાલો, હવે શિવાંશભાઈને ચાલુ રહે એવું. જો આ બધું ભજીયા પાડવાનું ચાલુ છે. હાલો હાલો, ભજીયા ને પાડે છે ને હવે તૈયારી થઈ ગઈ છે, બે જાય જમવા. હવે પાણું પાડી દીધું છે અને હવે બે જાય જમવા. તો જો જમી કરીને થઈ ગયા છે નવરા ને આવતા રહ્યા છે. હવે મસ્તીના લીંબુડીના છાંયા છે અને આ હિસકામાં એક નાનું એવું બાવ હૂતું છે. નાનું એવું બાવ હૂતું છે. પવન એ મસ્તીનો ટાઢો આવે છે. હુઈ જાઉં ઘડીક અને પછી વ્યા જાઉં ખોડિયારમાંના મંદિરે. ત્યાં ખોડિયારમાંના મંદિરે ઓલું તમને કીધું હતું ને મેં સત્તર લાવ્યો છું, એ બતાવું. સત્તર એક આમાં છે સત્તર.
હે પપ્પા,
આવું સત્તર લાવ્યા છે એ આપણે.
મને જોતો લાવો તો હેલો, શું છે?
એ રમવાનું નથી કઈ. એ સત્તર ને એવું ત્યાં ચડાવવાનું છે અને પછી વ્યા જઈશું ઘર બાજુ. હાલો હાલો, તો હવે સકડો ચાલુ કરી વાળ્યો છે ને હવે નીકળી છીએ બધા. બધાને જો રિક્ષામાં લઈને વી આવ્યા છે એ આપણે ખોડિયારમાંના મંદિરે. ખોડિયારમાં મંદિરે પૂગી ગયા છે. સોહાની બેન છે.
હા હાલો તો હવે અંદર વ્યા જઈને પગે પગે લાગી આવી. તો અત્યારે વ્યાવા છે ખોડિયાર માના મંદિરની અંદર. જો આ છે ખોડિયાર માનું મંદિર. તો જો સત્તરની જે માનતા હતી સત્તર આપણે ચડાવી દીધું છે. હાલો તો જો દર્શન કરી વાળા છે, માનતા પૂર્વ પકડી દીધી છે. હવે યાદ આવું બાપુ પાસે. તો હવે મંદિરે દર્શન કરીને અને વી આવ્યા છે એ બાપુ પાસે. જય માતાજી બાપુ. બરોબર, આ છે બાપુનું આખી રૂમ. હા હાલો જો હવે દર્શન એવું કરી વાળ્યું છે અને હવે રીક્ષા વી આવ્યા છે પાછા. બરોબર, તો હવે રીક્ષા લઈને પાછા નીકળી જાવ ઘર બાજુ. હવે તો જો હવે મંદિરેથી ત્યાંથી પગે લાગીને પછી વી આવ્યા છે મારા માસીજીના ઘરે. કોણ છે?
તમારા હાહુના મમ્મી.
હે,
મમ્મી ના મમ્મી.
મારા હાહુના બા છે, એના મમ્મી. હારો ઘડીક ખોટી થઈશું, પછી ચા પાણી પીને પછી પાછા નીકળી જાવ. અને હવે જો પગે લગાડીને અને પાછા વી આવ્યા છે વાડીએ. અને અત્યારે તો આમાંથી લીલા કાચા જેવા ઘઉં લઈ જવાના છે, કારણ કે અહીંયા તો પોક બનાવવાનો ટાઈમ નહીં રહે. ટસા જાય ને પછી સાંજકના નવરા રહેવું થઈ બનાવી નાખશું પોક. અમારા હાડુભાઈ વીણવા ચાલુ કરી દીધી છે. બરોબર, આવી આવી લીલી લીલી ડુંડીઓ લઈ લેવાની છે એવી, બરોબર. પછી આનો ઘરે જાય ને એટલે પછી આને શેકીને આને કરી નાખવાનો પોક. એક શેણા છે, શેણા હજી તો આમ ઉલ્પા છે, ત્યાંથી લેવાના છે. અત્યારે આ ઘઉં લેતા જઈએ, પછી નીકળી જવું ઘર બાજુ. અને આ મોલીપા અમારે હાટું પાઈ તો ઘઉંની ડુંડીઓ તોડે છે અને મારા મેડમ આ બધું એવા છે શેણા ઉપાડવા, અને જેને લીલા શેણા શેકવા છે. મેં કે હાલો ઉપાડીએ, તો મારે લીલા શેણા ઉપાડવા એવા છે.
પાખલ માટી ઉપર છે.
થોડું હો જો
તો હલવાઈ ગઈ.
હવે ઉપાડી લીધા છે એટલા શેણા.
આ એટલા જ છે. ત્યાં પાણી બહુ મળ્યું એટલે એમાં ખેણા ઓછા.
હારો તો હવે આ બધું લઈને વ્યા જાવ પાછા rixa. rixa હજી પેટી મૂકવાની છે, ત્રણ ચાર ઠેલા છે, બધું એમાં નાખીને પછી નીકળી જાઉં ઘર બાજુ. હારો હાલો હવે વ્યા જઈશું. હારો હાલો તો જો હવે બધું બધું પેક કરી વાળ્યું છે, પેટીમાં ઠેલા બેલા નાખી દીધા છે ને અમારા સુહાની બેન ચડી ગયા છે rixa માથે. હારો હાલો હવે નીકળીએ હવે. જો હવે ઘરે પહોંચી ગયા છે.
હું તો ક્યાં આવ્યો? મામા ઘેર રોકાણો છે. આવ્યો મારો આવાજ આવ્યો.
હા હા
એ ઘડીક ગમો ઉતારી લ્યો હવે.
નો આવી એ મામા ઘેરે રોકાણ.
જો
લે
લે અરે મેં કીધું ના રોકાણ.
લે હા
ઉઈ ગઈ.
હારો હાલો તો ઘરે પહોંચી ગયા છીએ અને આજનો
મેં કોઈ ગઈ હું ગઈ હતી.
ગોટાળી મારી ફોન જોતી.
vlog આપણે અહીંયા પૂરો કરીશું. મળીશું કાલે નવા vlogમાં. તો જ્યાં સુધી બધાને બાય બાય.
આયો મારો દકલિયો નીંદર આવી.